મુળજી શર્મા કહેતા કે ગુણાતીતાનંદ સ્વામીની વાડી હતી, જ્યાં વાડીની અંદર ગુણાતીતાનંદ સ્વામી એ પોતે પાણી વાળતા હતા અને શ્રીજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને દર્શન આપ્યા અને કહ્યું કે આપણે શા માટે આ લોકની અંદર આવ્યા છીએ? આ લોકની અંદર બ્રહ્મતેજ સુકાઈ રહ્યું છે, મારે ચાલી નીકળો. અને ગુણાતીતાનંદ સ્વામી કહેતા કે મુળજી શર્મા આ ખેતરની અંદર પોતે પાણી વાળતા હતા અને તેને તે જ જગ્યાએ પાવડો મૂકી અને પોતે ગઢડાની અંદર શ્રીજી મહારાજ પાસે એ સાધુ થવા નીકળી પડ્યા. અને શ્રીજી મહારાજે તેમને સંવત અઢારસો ને છાસઠની સાલ અને ડભાણની અંદર આ દીક્ષા યજ્ઞ કરી અને દીક્ષા આપેલી એ, અને પછી એમનું નામ એ ગુણાતીતાનંદ સ્વામી રાખ્યું. એવું મહાપ્રસાદીનું આ સ્થાન છે.